નમસ્કાર, સ્વાગત છે આપનું Day Special કાર્યક્રમમાં અને આપની સાથે હું છું શિવાની. ડે સ્પેશિયલમાં આજે વિશેષ વાત કરવી છે વિશ્વ માનવ અધિકાર દિવસ, કે આપણે કહીએ તો દરેક વ્યક્તિને અધિકાર રહેલા છે, તેના મૂળભૂત અધિકારો રહેલા છે અને ભારતની વાત કરીએ તો ભારતના નાગરિકોને અલગ અલગ અધિકારો અલગ અલગ તેનું સ્થાન ધરાવતા હોય છે અને એટલા જ માટે આપણે પોતાના અધિકારોનું પાલન તો કરવા જોઈએ અને સાથે સાથે આપણા જે પોતાના અધિકારો છે તેના વિશે સમજ હોવી પણ ખૂબ જરૂરી છે. વિશ્વ માનવ અધિકાર દિવસ એટલે મનાવવામાં આવે છે કે લોકોને પોતાના અધિકાર વિશે જાગૃતતા ફેલાય અને પોતાના જે અધિકારો રહેલા છે તેના પ્રત્યે જે જાગૃતિ ફેલાઈને તે પોતાના અધિકારનો ઉપયોગ કરી શકે. તો સાથે સાથે માનવ કલ્યાણની પ્રવૃત્તિની ઉજવણી આ દિવસ થકી કરવામાં આવે છે અને એટલા જ માટે દર દસ ડિસેમ્બરે માનવ અધિકાર દિવસ આપણે મનાવતા હોઈએ છીએ. સાથે વાત કરીએ તો દરેક મનુષ્ય જે સમાન માને છે તો દરેક મનુષ્યના અધિકારો પણ સમાન છે. કાયદામાં તેનો જે ઉલ્લેખ કરવામાં આવ્યો છે તેના વિશે પણ વાત કરીશું અને માનવીના મૂળભૂત અધિકારો કયા છે અને તેનું શું મહત્વ રહેલું છે તેના વિશે પણ આજે આપણે વિશેષ ચર્ચા કરીશું. આપણી સાથે આ ચર્ચામાં જોડાયા છે સૃષ્ટિ થુલા, કે જેઓ એડવોકેટ છે. સૃષ્ટિજી, સ્વાગત છે આપનો કાર્યક્રમમાં. સાથે સાથે D.G. GAUSWAMI કે જેઓ પ્રમુખ છે Human Right Protection Council of ગુજરાતમાંથી. ડીજીજી, સ્વાગત છે આપનું. અને અભય શાહ કે જેઓ એડવોકેટ છે. અભયજી, સ્વાગત છે આપનો કાર્યક્રમમાં. સૌપ્રથમ તો સૃષ્ટિજી, આજે માનવ અધિકાર દિવસ, વિશ્વ માનવ અધિકાર દિવસ, આ દિવસ સૌપ્રથમ તો એટલે મનાવાય છે કે લોકોમાં જાગૃતતા આવે તેમના અધિકારોને લઈ. આ દિવસ વિશે શું કહેશો આપ?
હવે તો બધા દિવસો થઈ ગયા છે, બધા માટે દિવસો થઈ ગયા છે, પણ માનવ દિવસ તો આપણે દરરોજ જીવીએ છે, તો માનવ દિવસ તો દરરોજ જ હોય. એક સિગ્નિફિકન્ટ છે કે લોકોમાં જાગૃતતા લાવવા માટે ભલે ઉજવાય, એ જે રીતે મધર્સ ડે છે, આપણે તો આપણી સંસ્કૃતિમાં તો મમ્મી દરરોજ, માતા દરરોજ હોય છે અને દરરોજ એટલી જ આદરણીય હોય છે અને એટલી જ પૂજનીય હોય છે, એક દિવસની જરૂર નથી હોતી. એના જેવું જ છે કે આપણી સંસ્કૃતિમાં માનવ આપણે માનવ અધિકારો આપણા પોતાના રોજિંદા કાર્યક્રમોમાં આપણી આપણા ત્યાં પહેલી, એટલે માનવ અધિકારમાં તો નથી આવતું, પણ બેઝિકલી જે આપણે કુદરત તરફ જે આપણે શું કે બધા પ્રાણીઓ તરફ આપણે જે સંભાવના રાખીએ છીએ કે ભાઈ પહેલી રોટલી આપણા ત્યાં ગાયની બને અને છેલ્લી કૂતરાની બને, એટલે આપણે જો પ્રાણીઓ પ્રત્યે બી આટલું રાખતા હોય તો માનવ પ્રત્યે તો આપણે રાખીએ જ, જે આપણા પોતાના શું કહેવાય, આપણે બી માનવો છીએ એટલે તો રાખવું જ જોઈએ. પણ હા, જાગૃતતા માટે બરોબર છે કે માનવ અધિકાર દિવસ હોવો જોઈએ, તે તાકી જે લોકોને ના પોતાના અધિકારોનું જ્ઞાન હોય કે જે લોકો માનવ અધિકારનું પાલન ના કરતા હોય, I mean બીજાના માનવ અધિકારનું પાલન, રક્ષણ ના કરી શકતા હોય, એ લોકો માટે બરોબર, જાગૃતતા માટે બરોબર છે.
હમ જી બિલકુલ. અને સાથે વાત કરીએ તો આજનો દિવસ ખૂબ જ મહત્વનો માનવામાં આવે, કારણ કે માનવ કલ્યાણની પ્રવૃત્તિની ઉજવણી કરવાનો આજનો આ દિવસ છે. તો આજનો આ દિવસ જે મહત્વપૂર્ણ માનવામાં આવે છે ત્યારે ડીજી ગો હું આપને પૂછવા જી ડીજી ગોસ્વામીજી, હું આપને પૂછવા માંગીશ કે આ ભારતના નાગરિકોને અલગ અલગ અધિકારોનું અલગ અલગ સ્થાન ધરાયેલું હોવું છે, તો આજનો દિવસ અતિ મહત્વનો માનવામાં આવે છે, શા માટે? જી ગોસ્વામીજી.
હવે આપણે આ માનવ અધિકારની જરૂર ક્યારે પડી? તમે પહેલાનો ઇતિહાસ વાંચશો તો એમાં મનુષ્યોની ખરીદ ફરોખત થતી હતી, મનુષ્યોને ગુલામ બનાવવામાં આવતા હતા.
હમ
તો એ પરિસ્થિતિમાં જે જે રીતે આપણે જાગૃત થતા ગયા, આપણે આગળ વધતા ગયા, માનવ સંસ્કૃતિ આગળ વધતી ગઈ, એ એ રીતે માનવનો કલ્યાણ માટેની યોજનાઓ બનતી ગઈ. બીજા બધા પ્રશાસકો, શાસકો આયા, એ લોકોએ માનવ અધિકાર માટે કામ કર્યું અને એક ઇન્ટરનેશનલ લેવલે આખી દુનિયાની અંદર દસમી ડિસેમ્બરે આપણે ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટની સ્થાપના જીનીવામાં કરવામાં આવી. એની અંદર માનવ વિથ ડિગ્નિટી પોતાનું જીવન જીવી શકે એના માટે એને વિશેષ અધિકારો આપવામાં આવે છે અને ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટમાં ત્રીસ અધિકારો આપણને આપવામાં આવ્યા છે.
હમ
અને બાબા સાહેબ આંબેડકરે જે આપણું બંધારણ બનાવ્યું છે એ બંધારણની અંદર જે આપણા મૂળભૂત અધિકારો છે એની અંદર બધા અધિકારો હ્યુમન રાઇટથી રિલેટેડ છે અને એ બધા જનો સમાવેશ આપણે ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટમાં થયેલા છે.
જી બિલકુલ. અભયજી, આપણા બંધારણમાં જે માનવના અધિકારો જણાવવામાં આવેલા છે તેના વિશે જણાવશો?
એ માનવને ગૌરવ અપાવતો દસ્તાવેજ એટલે આપણું ભારતીય બંધારણ. તે પહેલા સૃષ્ટિબેને વાત કરી એ પ્રમાણે આપણી પરંપરા, આપણી સંસ્કૃતિ સર્વે ભવંતુ સુખિનઃ સર્વે સંતુ નિરામયની રહેલી છે. એ જ અધિકારો તો આપણે ત્યાં વર્ષોથી પરાપૂર્વથી ચાલ્યા આવતા હતા. આપણે ત્યાં ગુલામી પ્રથાનું અસ્તિત્વ આપણા કોઈ શાસ્ત્રોમાં આપણે ત્યાં કોઈ સંમત હતું નહીં કે કોઈ વ્યક્તિને ગુલામ રાખે. એટલે આપણા બંધારણમાં સર્વને સમાન અધિકાર આપે છે. કાયદાની પ્રક્રિયા અનુસાર કોઈ પણ વ્યક્તિ ઉપર અપરાધી હોય તેના પર પણ એના અધિકારોની રક્ષાની આપણે ત્યાં ચિંતા કરવામાં આવી છે. કે સર્વ વ્યક્તિને સમાન અધિકાર પ્રાપ્ત થાય, એમના અધિકારોની રક્ષા થાય, એના માટે જ્યુડિશિયરીનો પાવર આપ્યો છે કે કોઈ પણ વ્યક્તિના અધિકારીનું હનન થતું હોય તો એની સુનવાઈ આપણા ન્યાયતંત્રની અંદર થાય છે. અને કોઈ આપણે ત્યાં નેશનલ હ્યુમન રાઇટ કમિશનની સ્થાપના થયેલી છે. ઓગણીસો અડતાલીસમાં જ્યારે United Nation Declaration of Human Rights થયું, એના જે ત્રીસ જેટલા આર્ટિકલ્સ છે એ આર્ટિકલ્સ દ્વારા માનવના જીવન જીવવાના, એમની ન્યાયિક પ્રક્રિયાના અને સમાનતાના આ બધા જ અધિકારો મળી રહ્યા છે. કોઈ વ્યક્તિ જોડે તમે ગુલામી જેવું જીવન ના જીવડાવી શકો. કોઈ નાનામાં નાનો વ્યક્તિ હોય, કોઈ નીચે નીચેથી પાયાનો વ્યક્તિ હોય, કોઈ પણ જાતના જાતના, કોમના, લિંગના ભેદભાવ વગર સમાન અધિકારો આપતી એક વ્યવસ્થા આપણે ત્યાં આવી. દુનિયાના બધા જ દેશોએ સાથે મળી અને આ વ્યવસ્થા માનવોની ગરિમાનું રક્ષા થાય, એનું સન્માન થાય, એના માટે આ હ્યુમન રાઇટ્સ ડેની ઉજવણી આજે થઈ રહી છે.
જી બિલકુલ. સૃષ્ટિજી, જે રીતે આપણે માનવના અધિકારોની વાત કરી રહ્યા છે, આજનો દિવસ એટલા જ માટે છે, તો સાથે જે આજનો દિવસ મનાવવામાં આવે છે તો મૂળભૂત અધિકારો વિશે જો આપણે વાત કરીએ તો કયા એવા મૂળભૂત અધિકારો કે જેનું પાલન કરવું અને જે અધિકારો વિશે સામાન્ય નાગરિક અને તમામ માનવ લોકોએ જાણવું જરૂરી છે? જી, અનમ્યુટ કરજો સૃષ્ટિજી.
કેવું
જી જી, આપનો અવાજ હવે આવે છે.
શું કહો છો? અનમ્યુટ છે? હા, એટલે આપણું બંધારણ તો બહુ, એટલે જે લોકો જે વિચારકોએ બનાવ્યું છે તો અદ્ભુત બનાવ્યું છે. એટલું સંક્ષિપ્તમાં છતાં બી એટલું બધું કહી જાય છે કે આપણે પાર્ટ થ્રી જે એનું કહેવાય છે, જે ફંડામેન્ટલ રાઇટ્સ, આપણા મૂળભૂત અધિકારો, એમાં રાઇટ ટુ ઇક્વાલિટી આપી છે, right to freedom of expression, thought, belief, faith and worship, જે પ્રિયામ આપણું પ્રિયામ્બલ બી કહે છે.
હમ
પછી જસ્ટિસ, ઇક્વાલિટી એટલે બધાની સોશિયલી, ઇકોનોમિકલી, બધી રીતે જસ્ટિસ ટુ ઓલ. પછી ઇક્વલ ઓપોર્ચ્યુનિટી ટુ ઓલ અને અબોલિશમેન્ટ ઓફ ટાઇટલ્સ, કે જે કહીએ છીએ ને પહેલા ટાઇટલ્સ ને બધું હતું, એ એ એક રીતે બંધારણ આપણને બધાની જોડે સમાન કક્ષાએ મૂકી દે છે. પણ પછી બંધારણ બે વસ્તુ કરે છે, એક પોઝિટિવ એન્ફોર્સમેન્ટ, એક નેગેટિવ એન્ફોર્સમેન્ટ. પહેલી વસ્તુ એ આપણને બધાના સમાન કે કોઈ નીચે નથી, કોઈ every everybody is equal to law, equal before law, બધા ન્યાય સામે એ બધા એ ઇક્વલ છે.
હમ
અને બીજી વસ્તુ કે પંદર ને સોળ અને જે પ્રોટેક્શન આપે છે પંદર ને સોળમાં, કે ધારો કે સરકારે કાયદા બનાવવા હોય કોઈ એક વ્યક્તિ વિશેષ માટે નહીં પણ એક સમુદાય વિશેષ માટે, તો એ બનાવી શકે. કેવા સંદર્ભમાં? જેવી રીતે કોઈ સ્ત્રીઓ વિશેષ કાયદા હોય કે દલિત વિશેષ કાયદા હોય કે પાછલી જાતિ વિશેષ કાયદા હોય, જે લોકોનું વર્ષોથી શોષણ થતું આવ્યું છે, એ શોષણ ના થવા માટે એ લોકોને ઇક્વલ પ્લેટફોર્મ આપવા માટે એ. અને પછી બીજો જે જે સૌથી વધારે આને આપે છે એ right to life and liberty, જે આર્ટિકલ ટ્વેન્ટી વનમાં જે સાહેબે કીધું એવી રીતે કે વિથ ડિગ્નિટી આપે છે.
હમ
ખાલી રાઇટ ટુ લાઈફ નહીં, તમે ખાલી જીવો અને જીવી જાણો અને પછી જેમ કરવું હોય કરી જાણો એવી રીતે નહીં. લાઈફ તમને માનવ એક ઉચ્ચ દરજ્જાનો આપણે અવતાર મનાય છે, એટલે લાઈફ ટુ ડિગ્નિટી જે મેનકા ગાંધીના કેસમાં સુપ્રીમ કોર્ટે હોલ્ડ કર્યું કે તમને જીવો અને ડિગ્નિટીથી જીવો, એ રીતનો અધિકાર તમને કોન્સ્ટિટ્યુશન આપે છે.
જી બિલકુલ. ગોસ્વામીજી, ખરેખર અત્યારના જે આપણે માનવીઓની વાત કરીએ તો શું ખરેખર તે પોતાના અધિકારોનો ઉપયોગ કરે છે?
સોરી, અવાજ નતો આવતો.
જી ગોસ્વામીજી, એમ કહી રહી છું કે માનવ જે છે તેના માટે જે અધિકારો રચવામાં આવ્યા છે, શું ખરેખર તે પોતાના અધિકારોનો ઉપયોગ કરે છે ખરા?
અત્યારે આપણે ત્યાં જાગૃતતાનો બહુ અભાવ છે. અત્યારે જે પ્રશાસનમાં જે લોકો બેઠા છે, જે અધિકારીઓ બેઠા છે, એ લોકોને મારો પોતાનો આજે ચોવીસ વર્ષનો એક્સપિરિયન્સ છે. મેં બે હજાર એકની અંદર હ્યુમન રાઇટ પ્રોટેક્શન કાઉન્સિલ ગુજરાતમાં મેં સ્થાપના કરેલી, ત્યારથી આજ સુધી સતત હું લડતો આવ્યો છું અને જોયું કે જે લોકો જોડે પાલન કરાવવાની ક્ષમતા અને શક્તિ છે એ જ લોકો માનવ અધિકારોનું ઉલ્લંઘન કરે છે.
હમ
આજે ન્યાયાલયો જે છે, આપણે હ્યુમન રાઇટની અદાલત બનાવવાની જરૂર છે. હજુ સુધી આપણે ગુજરાતની અંદર માનવ અધિકાર અદાલતો નથી. હ્યુમન રાઇટ કમિશનની સ્થાપના બે હજાર છ માં ગુજરાતમાં કરવામાં આવી અને નાઇન્ટીન નાઇન્ટી થ્રીમાં ભારત સરકારે human right protection protection act બનાવેલો નાઇન્ટીન નાઇન્ટી થ્રી, પણ એનો અમલ અને એની અંદર જે જોગવાઈઓ છે એ હજુ સુધી પૂરી પૂરી કરવામાં આવી નથી. તો ન્યાય ક્યાંથી?
જી, કઈ જોગવાઈઓ? જી ગોસ્વામીજી, કઈ જોગવાઈઓ એવી કરવામાં આવી છે?
એમાં જોગવાઈ એવી કરવામાં આવી છે કે છેવાડાનો માનવી જે છે એ ન્યાય માટે એ લડી શકે એના માટે માનવ અધિકાર અદાલતો હોવી જોઈએ. એ અદાલતોની અંદર ઝડપી ન્યાય મળવો જોઈએ. પણ હજુ સુધી કમનસીબી છે કે ગુજરાત સરકારે હજુ સુધી માનવ અધિકારની અદાલતો બનાવી નથી. અને અદાલતોનું તમે જાણો છો કે વીસ વીસ પચીસ પચીસ વર્ષ સુધી ચુકાદાઓ પેન્ડિંગ હોય. તમે હમણાં જ જોયું હશે, સંજીવ ભટ્ટ આઈપીએસ હતા, એ આજે ત્રેવીસ ચોવીસ વર્ષે આજે નિર્દોષ જાહેર થયા. વિચાર કરો, પોતાની આખી જિંદગી એમને છે ને ગુનેગાર તરીકે વિતાવી અને પછી એમને ચોવીસ વર્ષે ન્યાય મળે તો ન્યાયનો અર્થ શું રહે?
જી
તો માનવ અધિકારનો તો સરેસર ઉલ્લંઘન છે.
જી
હવે એમને પાછલા વર્ષોની જિંદગી પાછી મળશે?
બિલકુલ. ભાઈ, જે જે રીતે ગોસ્વામીજી દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે લોકો અધિકારોનો ઉપયોગ તો કરે, પરંતુ સાથે એ અધિકારોનો ઉપયોગ ત્યારે જ કરી શકાય, ત્યારે જ સાચા અર્થમાં ખરો માની શકાય કે જ્યારે ન્યાયતંત્ર તે અધિકારોનો ઉપયોગ કરવા દે. પરંતુ અહીંયા આગળ એક સવાલ ઉભો થઈ રહ્યો છે કે જો માનવ તેના અધિકારોનો ઉપયોગ કરે છે તો શું તેનું પાલન ન્યાયતંત્ર દ્વારા કરાવવામાં આવશે કે પછી જે ન્યાયતંત્ર ઉપર અહીંયા સવાલ ઉભા થઈ રહ્યા છે તે જ પ્રકારનું રહેશે?
એટલે ગુણ અને દોષના આધારે ન્યાયતંત્ર કાર્ય કરતું હોય છે. જ્યારે પણ કોઈ પીડિત હોય તો એને ન્યાય માટેના દરવાજા અલગ અલગ ફોરમમાં ખુલ્લા હોય છે. સ્ટેટ હ્યુમન રાઇટ કમિશન છે, નેશનલ હ્યુમન રાઇટ કમિશન છે, આ ઉપરાંત બીજા હાઈકોર્ટ છે, સુપ્રીમ કોર્ટ છે, એ બધા જ ફોરમમાં વ્યક્તિ પોતાની રજૂઆત કરી શકે એમ છે. પરંતુ સવાલ જે કેસોના ભારણનો છે, એટલે ફાસ્ટ ટ્રેક ટ્રાયલ ચાલે, સ્પીડી જસ્ટિસ, એ દેરીથી કરેલો ન્યાય પણ અન્યાય છે, એ વાત એમની ગંભીરતાપૂર્વક લેવી જોઈએ. એટલે આપણા ન્યાયતંત્રમાં ઝડપથી લોકોને ન્યાય મળે તે માટે તે માટેનું આખું મિકેનિઝમ ઊભું કરવું જોઈએ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવું જોઈએ અને મીડિયેશન, આર્બિટ્રેશન, એનાથી જો ઘણા બધા કેસોનો નિકાલ થઈ જાય તો આ માનવ અધિકારોના કેસોના આ બધા જે અત્યંત ગંભીર મહત્વના કેસો હોય તેને પ્રાયોરિટી આપી શકાય. તો એ દિશામાં આપણે આગળ વધવું જોઈએ તેવું મને લાગી રહ્યું છે.
જી જી બિલકુલ. સૃષ્ટિજી, કોઈ પણ માનવીને જીવન, સ્વતંત્રતા, સમાનતા અને આદરનો અધિકાર છે, એટલે માનવ અધિકાર કહેવામાં આવે છે. પરંતુ શું અત્યારના સમયમાં દરેક વ્યક્તિને સમાન ગણવામાં આવે છે? જો માનવ અધિકારની જ આપણે વાત કરીએ તો શું દરેક વ્યક્તિ જે અહીંયા રહે છે તેમને સમાન અધિકાર આપવામાં આવે છે? સમાન અધિકાર છે તેમ છતાં પણ તેમને સમાનતા નથી મળતી, એનું શું કારણ?
અમુક વસ્તુ તો શું છે કે જે ચાલ્યું આવે છે ને એ ગ્રંથિ જે બેસી ગઈ છે એ બેસી ગઈ છે, એને બદલાતા એવું નથી કે બદલાય નથી આપણે.
હમ
અને અને એ બી એવું બી નથી કે પહેલેથી આવી પ્રથા હતી કે પહેલેથી, પણ વચ્ચે એક સમય એવો આવ્યો જ્યારે ખોટી પ્રથાઓનો બહુ બધી રીતે આપણા સમાજમાં શું કહેવાય આવવાનું થઈ ગયું. જે રીતે સતી પ્રથા આમ જોઈએ, જે સતી માતાના નામથી જે પ્રથા હતી, સતી એકચ્યુઅલી ક્યારેય નહોતી, પણ ખોટી રૂઢિચુસ્તતાના લીધે આપણે ત્યાં બેસી ગઈ હતી, જે હવે હવે નથી એનું પાલન થતું, એ ગઈ છે.
હમ
આ તો એક્ઝામ્પલ આપું છું. માનવ એ બી માનવ અધિકારને બહુ મોટો ચેલેન્જ કરતી પ્રથા હતી કે એક સ્ત્રીને તમે માનવ ગણતા જ નથી, એનો હસબન્ડ ગુજરી જાય એટલે બાળી નાખો એમ.
હમ
પણ એ પ્રથા જઈ રહી છે. એટલે ધીમે ધીમે આપણા પ્રત્યે જે રીતે દલિતોનું શોષણ થતું હતું, ટ્રાઇબલ્સનું શોષણ થતું હતું એવું કહેવાય, કે પછી જે છૂત અછૂતની પ્રેક્ટિસ થતી હતી, એ બધું ઘણી બધી રીતે બંધ થઈ ગયું છે. પણ કદાચ અમુક હદે ચાલુ બી, અમુક હદે અમુક સમાજમાં, અમુક શું કહેવાય અમુક જગ્યાઓમાં, એકદમ ગામડાઓમાં જ્યાં બહુ જ રૂઢિચુસ્ત હોય કે જે લોકો બદલાવને આવા જ ના માંગતા હોય ત્યાં થાય છે, થાય છે તો ખરું, ઘણી બધી રીતે થાય છે. અને તમે ઘણી વખત બધી વસ્તુમાં કાયદો તમને પ્રોટેક્શન ના એ આપી શકે, એ વસ્તુ સમાજની અંદરથી જ આખી ક્લેન્ઝિંગ થાય ને જે, એ બહુ જરૂરી હોય છે.
હમ
હ્યુમન રાઇટ્સ કમિશન કરતા, હ્યુમન રાઇટ્સના કમિશનમાં તમે કેટલા જશો એના કરતા આપણે જે બેઝિક સોસાયટલ રિફોર્મ્સ જે કહેવાય છે, જે આપણા પહેલા રિફોર્મર્સ આયા દયાનંદ સરસ્વતીથી મળીને અત્યારે, જે લોકોએ એકચ્યુઅલી સમજાવ્યું કે આ ખોટી પ્રથાઓને કાઢો, બરોબર આપણો જે સમાજ વ્યવસ્થિત સુવ્યવસ્થા હતી એ લાવો, એ જે રિફોર્મર્સ કરી ગયા એવા લોકોની જરૂર છે વધારે, હું માનું છું ત્યાં સુધી.
જી બિલકુલ. ગોસ્વામીજી, Human Right Protection Council of Gujarat કઈ રીતે કાર્ય કરે છે અને શું મહત્વનું ભાગ ભજવે છે?
હવે એકચ્યુઅલમાં શું છે કે આપણા બંધારણની અંદર જે છે ને, જે તે સત્તા જે છે એ અદાલતને આપવામાં આવી છે ને કોર્ટને આપવામાં આવી છે. તો લોકો શું છે કે જે સિમ્પલ પ્રોસિજર છે કે પોલીસ સ્ટેશનમાં પોતાના અધિકારો માટેની એફઆઈઆર દાખલ કરે, પછી કોર્ટમાં જાય, કોર્ટમાંથી એને ન્યાય મળે, એક એક સિસ્ટમ બનાવેલી છે. પણ એ સિસ્ટમની અંદર એવું છે કે અત્યારે સામાન્ય નાગરિકને એક એફઆઈઆર દાખલ કરવી હોય તો જે લોકો વિક્ટીમ છે એમને તમે પૂછો કે કઈ રીતે એફઆઈઆર દાખલ થાય છે, કેટલા સોર્સ લગાડવા પડે છે કે એફઆઈઆર દાખલ કરવા માટે. તો જ્યારે એમની એફઆઈઆર જ અત્યારે દાખલ ના થતી હોય, પોલીસના ડીજીપી, સીપી એમને સર્ક્યુલરો કરવા પડતા હોય કે દરેક પોલીસ સ્ટેશનને એફઆઈઆર નોંધવી કમ્પલસરી છે, ફરજિયાત છે, જે અધિકારી ફરિયાદ નહીં લે એના ઉપર પગલાં લેવામાં આવશે.
હમ
તમે વિચાર કરો કે આટલું વ્યાપક ક્ષેત્ર છે, આટલી જાગૃતિ થઈ ગઈ છે, છતાંય પણ લોકોને એક એફઆઈઆર લખાવવા માટે આટલી બધી મહેનત કરવી પડતી હોય તો મારું માનવું છે કે હજુ સુધી આપણે માનવ અધિકારોની અંદર બહુ પછાત છીએ, આજે બહુ પાછળ છીએ.
હમ
આજે વિદેશોની અંદર છે, તમે એક એફઆઈઆર કરો કે જે તે હોય તો પોલીસ એમના ઘરે આવીને એમને પૂછીને કે સર તમારું નિવેદન ક્યારે લઈ શકું, તમે ક્યારે ફ્રી છો. અને આપણે ત્યાં તો શું છે કે સીધું ફોન કરીને ધમકી આપવામાં આવે કે કાલે ચાર વાગે, સાંજે છ વાગે આ પોલીસ ચોકીમાં આવી જજો. એટલે આ રીતે અસભ્ય ભાષામાં વાતો થતી હોય તો માનવ અધિકારો હું આજે ચોવીસ વર્ષથી જોઈ રહ્યો છું, મને નથી લાગતું કે આમાં આપણે ઠીક છે.
જી
હવે એલએલબી ના જે છાત્રો છે એમને માનવ અધિકારનો સબ્જેક્ટ આપવામાં આવ્યો છે, પહેલા નતું. હવે એ લોકો પણ નવી જે પેઢી છે, જે એડવોકેટ વર્ગ જે તૈયાર થઈ રહ્યો છે, એ લોકો હ્યુમન રાઇટ માટે જો કામ કરતા થાય અને લોકોને ન્યાય મળે અને લોકોને હ્યુમન રાઇટની સમજ આપે કે આ તમારા રાઇટ છે, બંધારણ પણ આપેલા મૌલિક અધિકારો પણ તમારા છે, હ્યુમન રાઇટ્સમાં પણ તમને અધિકારો આપવામાં આવ્યા છે, એ બધા માટે જો આપણે લડત અને જાગૃતિ લાવી શકીએ અને જે પ્રશાસનિક અધિકારીઓ છે કે જેમને ન્યાય અપાવવાની સત્તા છે, કે જે અધિકારીઓનું રક્ષણ કરી શકે એવો એમનો પાવર છે, એ લોકો જ્યારે ખબર પડે કે આ દેશનો નાગરિક સાચો લોકશાહીમાં ત્યારે જીવી શકે કે જ્યારે એ લોકો પોતે ન્યાય આપે, તો હું તો માનું છું કે આપણે અદાલત સુધી જવાની જરૂર જ ના પડે, જો ત્યાં જ ન્યાય મળતો હોય.
બિલકુલ. ગોસ્વામીજી, ક્યાં આગળ કથળતી પરિસ્થિતિ જોવા મળે છે? કારણ કે માનવને જો તેના અધિકારનો ઉપયોગ કરવો છે તો તે યોગ્ય રીતે તેનો ઉપયોગ નથી કરી શકતો, કારણ કે જે ઘણી બધી તમે પ્રોસેસ પણ જણાવી, તો ક્યાં આગળ અહીંયા સ્થિતિ નબળી પડે છે?
આપને એક કડવી વાસ્તવિકતા કહું, કદાચ ઘણા મિત્રોને ખરાબ લાગશે, પણ મારો ચોવીસ વર્ષનો અનુભવ છે કે જ્યારે મેં હ્યુમન રાઇટ પ્રોટેક્શન કાઉન્સિલની સ્થાપના કરેલી ત્યારે કદાચ નેશનલ હ્યુમન રાઇટના પ્રેસિડેન્ટ ફર્સ્ટ બનેલા.
હમ જી.
એ સુપ્રીમ કોર્ટમાંથી રિટાયર થયા અને નેશનલ હ્યુમન રાઇટના એમને પ્રેસિડેન્ટ બનાવવામાં આવ્યા.
જી
ત્યારે એમને દિલ્હીમાં મળવા ગયો હતો, ત્યારે મેં વાત કરી તો એમને કીધું કે આપ ભી બના सकते हैं अपने अपने સ્ટેટ કે અંદર. वैसे हमने इसके કોન્સ્ટિટ્यूशन के अंदर हर સ્ટેટ के अंદર एक સ્ટેટ કમિશન की हमने જોગવાઈ की हुई है. મેં કીધું સર તો હમ તો ઉન્હોને કહા, તો મેને ગુજરાત કે અંદર મેં ગુજરાતની અંદર Human Right Protection Council registered કરાયું. એ જ્યારે રજીસ્ટર્ડ કરાવવા ગયો ત્યારે ચેરિટી કમિશનરથી માંડીને મને બધી જે સંસ્થાઓ છે રજીસ્ટ્રેશન માટેની, ત્યાં મારે એટલા બધા ઇન્ટરવ્યુ આપવા પડ્યા કે તમે આ નામ શું કામ રાખો છો, human right, what is this human right, આમ તેમ. એટલે ઘણો બધા મને બમ્પર બનાવવામાં આવ્યા મારી આગળ. છતાંય આપણે લડત કરી અને આજ સુધી હું સક્સેસ રહ્યો છું. અને મારી જે લડત હતી તો ગુજરાતની અંદર કમિશન બનાવવામાં આવ્યું બે હજાર છમાં, એના ડીએસસીના પહેલા પ્રેસિડેન્ટ બન્યા હતા. અને એ કેવા પ્રેસિડેન્ટ બન્યા, હું જ્યારે એમને મળવા ગયો તો ઉદ્યોગ ભવનની અંદર એક રૂમ એમને આપવામાં આવ્યો અને એમને કોઈ સ્ટાફ નહીં, કોઈ ફેસિલિટી નહીં, અને એ એમનો કાર્યકાળ પૂરો કરી ગયા પણ એ હાજર ના થયા, કેમ કે એમને કોઈ ફેસિલિટી જ નહીં.
હમ
આપણે પેલો વાઘ હોય ને નખ વગરનો, એવી એમની પરિસ્થિતિ હતી. બે હજાર છ ની અંદર કાઉન્સિલ બન્યો.
જી
પછી અત્યારે છેલ્લે રવિ ત્રિપાઠી જે જજ હતા હાઈકોર્ટના, એ પણ હ્યુમન રાઇટ સ્ટેટ કાઉન્સિલના પ્રેસિડેન્ટ બનેલા. એમને થોડા ઘણા ઘણા બધા સુધારાઓ કર્યા. આજે શ્રમ ભવનની અંદર સ્ટેટ કમિશન બન્યું છે. છતાંય આજની તારીખમાં મારે ત્યાં ગુજરાતમાંથી મારા ઓફિસમાં રજિસ્ટર એડીથી એટલી બધી ફરિયાદો આવે છે કે એનો અંત.
હમ જી બિલકુલ. અભયજી, માનવ અધિકારો જે બંધારણમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે, હવે જે માનવ પોતાના અધિકારોનું ઉલ્લંઘન કરે છે તેમના માટે શું એવી કલમો છે અને શું કાર્યવાહી થતી હોય છે જ્યારે તે પોતાના અધિકારોનો દુરુપયોગ કરતા હોય છે ત્યારે?
કાયદાની અંદર આપણે ત્યાં ભારતીય ન્યાય સંહિતા છે, એ અંતર્ગત જે કંઈ પણ ગુનાહિત શ્રેણીમાં જે પણ કોઈ કૃત્ય આવતું હોય તો એ અંતર્ગત ગુનો બનતો હોય છે. અને જે અધિકારો છે, અધિકારોની સાથે આપણી જવાબદારી પણ આ દેશ પ્રત્યે રહેલી છે, એના માટે પણ જાગૃતિ લાવવી આવશ્યકતા છે. આપણે દેશ માટે શું કર્યું એનું પહેલા આપણે ચિંતન કરવું જોઈએ, પછી આપણને દેશે કયા અધિકારો આપ્યા છે એના વિશે આપણે સવાલ કરવો જોઈએ. એટલે સૌથી પહેલા જો વ્યક્તિ પહેલા પહેલા આપણે આપણા અધિકારો કરતા આપણી જવાબદારીઓ પ્રત્યે જાગૃત થઈએ, આપણા કર્તવ્ય પ્રત્યે જાગૃત થઈએ, તો સૌથી મોટી સમાજની સેવા થશે.
હમ
એટલે નાગરિકોને પોતાની જવાબદારીઓ પ્રત્યે જાગૃત કરવામાં આવે તો કોઈના અધિકારનો ભંગ થવાનો પ્રશ્ન જ ઉદ્ભવશે નહીં. એટલે એક વ્યાપકપણે એક જન આંદોલન ઊભું થાય, લોકોને એક આવી શિક્ષા આપવામાં આવે અને એવા સંસ્કારો આપવામાં આવે તો લોકો પોતાના અધિકારોની રક્ષા માટે પણ જાગૃત થશે અને સાથે સાથે પોતાની જવાબદારી એવી નિભાવશે તો આ ઓટોમેટિકલી સમાજની અંદર એક શાંતિનું અને સુરક્ષાનું વાતાવરણ ઊભું થશે.
હમ હમ
અને આ ઉપરાંત કહેવામાં આવ્યું છે સજ્જનસ્ય સેવામ દુષ્ટસ્ય દંડમ.
જી બિલકુલ.
એટલે કે સજ્જનોની સેવા કરવી જોઈએ અને દુષ્ટોને દંડ કરવો જોઈએ.
હમ
જ્યારે કોઈ વ્યક્તિ કોઈ અબળાના, કોઈ કોઈ ગરીબના, કોઈ અધિકારોની પાયાના વ્યક્તિની અધિકારોની જ્યારે હનન કરી રહ્યો હોય તો એ હનનની સામે કાયદાકીય પ્રક્રિયા અનુસાર અનેક પ્રકારની જોગવાઈઓ રહેલી છે કે જે એમના અધિકારોના હનન સબબ એની સામે કાયદાકીય પગલાં લઈ શકાય.
જી
એના માટે નીચે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થઈ શકતી હોય છે. ગુનાહિત કૃત્ય બધા દર્શાવેલા છે, ગુનાહિત કૃત્ય અંતર્ગત પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થઈ શકતી હોય છે અથવા જો હાઈકોર્ટમાં પણ રીટ ફાઇલ થઈ શકતી હોય છે અને એના દ્વારા ફાસ્ટ ટ્રેક મોડ ઉપર એનું નિવારણ લાવી લાવવાનો પ્રયાસ કરી શકાતો હોય છે.
હમ જી બિલકુલ. જી ગોસ્વામીજી, આપ શું કહી રહ્યા હતા?
હું એ કહેવા માંગુ છું કે જવાબદારીઓની વાત આવે છે તો દેશનો નાગરિક તો પોતાની જવાબદારી નિભાવે જ છે, અને એ જવાબદારી ના નિભાવે તો આપણા એટલા બધા કાયદાઓ છે.
હમ
તમે રોજ છાપું વાંચતા હશો કે પ્રજા આટલી દંડાઈ રહી છે, રોજ આટલા દંડ ભરવો પડે છે. એટલે પ્રજાને તો દંડ ભરવો જ પડે છે. જે પ્રજા કાયદાનું પાલન નથી કરતી એને તો દંડ ભરે જ છે અને ભરી જ રહી છે. તો પ્રજા તો પોતાની જવાબદારીઓમાં તો એ જવાબદારીઓ નિભાવી જ રહી છે, પણ જે લોકોએ કાયદાની સત્તા લઈને બેઠા છે કે જે પબ્લિકની અંદર જે એમને ન્યાય મળે, એમને ન્યાય મળે છે?
હમ
આજે રોડ રસ્તા તૂટેલા હોય છે, બરાબર, અને તમે હેલ્મેટ
જી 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 બિલકુલ ગોસ્વામીજી, અને ચોક્કસપણે તમે જે પણ જણાવ્યું, સૃષ્ટિજી, સમયનો અભાવ છે, પરંતુ આપણે અહીંયા વાતનો મુખ્ય સારાંશ એ જ મળે છે કે દરેક વ્યક્તિએ પોતાના અધિકારોનો યોગ્ય રીતે ઉપયોગ કરવો જોઈએ અને જો કોઈ પણ પ્રકારના તેમના અધિકારોનો ઉપયોગ કરતા કોઈ રોકે છે તો એની એનો પણ કાયદામાં કોઈ ચોક્કસ રીતે જે જોગવાઈ કરવામાં આવી છે તે સમજથી, તેમની સમજથી અને પોતાના અધિકારો વિશે જાગૃત રહીને દરેક નાગરિકે પોતાના અધિકારોનો ઉપયોગ કરવો, તે યોગ્ય રીતે ઉપયોગ કરવો ખૂબ જરૂરી છે. આપ ત્રણે અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ ત્રણેયનો આભાર.
થાય ત્યાં સુધી આવા અધિકારો આપણને.
તો જે રીતે આપણે વાત કે આજનો આ દિવસ કેમ મહત્વનો છે, કારણ કે દરેક નાગરિકને પોતાના મૂળભૂત અધિકારો છે, તે અધિકારોનું પાલન કરવું અને એ અધિકારો વિશે જાગૃત રહેવું દરેક નાગરિકોનો હક છે અને એટલા જ માટે નાગરિકોએ પોતાના દરેક અધિકારોનો યોગ્ય રીતે ઉપયોગ કરવો જોઈએ, તેનું ઉલ્લંઘન ના કરવું જોઈએ, કારણ કે જો ઉલ્લંઘન કરવામાં આવે તો તેનો પણ કાયદામાં ઉલ્લેખ કરેલો છે કે ઉલ્લંઘન કરનારને શું સજા થઈ શકે છે. માટે પોતાના અધિકારોનો યોગ્ય રીતે ઉપયોગ કરો કે જેનાથી તે પોતાના અધિકારોની સમજ તો મેળવશે અને સાથે સાથે બીજાના અધિકારો જે છે તેમને પણ જાણવામાં ખૂબ જ મદદરૂપ થશે. Day Specialના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.